વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મીવલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ચંપારણ્ય તીર્થક્ષેત્રનું મહાત્મ્ય જે છે એ શ્રવણ કરશું. આ ચંપારણ્યનું મૂળ નામ જે છે એ ચંપકારણ્ય છે, પરંતુ અપભ્રંશ થઈને અત્યારે ચંપારણ્યના નામથી ઓળખાય છે. આ ચંપારણ્ય ભારત વર્ષની અંદર બિહાર રાજ્યની અંદર આવેલું છે અને એનું મહાત્મ્ય જે છે એ મહાભારતના વન પર્વ અધ્યાય ચોર્યાસી શ્લોક એકસો ને તેત્રીસની અંદર લખાયું છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી લખી રહ્યા છે કે તતો ગચ્છેત રાજેન્દ્ર ચંપકારણ્યમુત્તમમ તત્રોશ્ય રજનીમેકામ ગોસહસ્ર ફલમ લભેત. અર્થાત કે હે રાજેન્દ્ર, તદંતર ઉત્તમ ચંપકારણ્ય અર્થાત કે ચંપારણ્ય કી યાત્રા કરે, વહાં એક રાત નિવાસ કરને સે तीर्थ यात्री को सहस्त्र गोदान का फल मिलता है. આ પ્રમાણે અહીં ભગવાન વેદવ્યાસજી જે છે એ પોતે કહી રહ્યા છે કે ચંપકારણ્યની અંદર જો એક રાત્રિ નિવાસ કરીને રહેવામાં આવે તો એક સહસ્ત્ર ગોદાન કર્યાનું ફલ પ્રાપ્ત થાય. ભક્તો, આ સ્થાન જે છે એ વલ્લભ સંપ્રદાય માટે સૌથી મહત્ત્વનું સ્થાન છે, કારણ કે અહીં પુષ્ટિમાર્ગ પ્રવર્તક શ્રી વલ્લભાચાર્યજીનો જન્મ થયો હતો. એક સમયની વાત છે, શ્રી વલ્લભાચાર્યજીના માતા પિતા દક્ષિણથી કાશીની યાત્રા કરી રહ્યા હતા, ત્યારે માર્ગની અંદર જ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનો જન્મ થયો હતો. અત્યારે જે સ્થાન પર મહાપ્રભુજીની બેઠક જોવા મળે છે એ જ સ્થાનની ઉપર આચાર્યશ્રીનું પ્રાગટ્ય થયું હતું. અત્યારે એ સ્થાન પર તો બહુ મોટું મંદિર છે અને મંદિરની અંદર આચાર્યશ્રીની ભવ્યાતિ ભવ્ય બેઠક છે. જગન્નાથપુરીની યાત્રા કરનારા પ્રાયઃ યાત્રાળુઓ આ ચંપારણ્ય સ્થાનની અંદર અવશ્ય જાય છે.
માટે તમે પણ જ્યારે જગન્નાથપુરીની યાત્રા કરો તો અવશ્ય ચંપારણ્યની અંદર થઈને જગન્નાથપુરી જજો. આ ચંપારણ્ય સ્થાન જે છે એ શાસ્ત્રની દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું છે. એક રાત્રિ પણ જો તમે અહીં નિવાસ કરશો તો તમને એક હજાર ગોદાન કર્યાનું ફલ પ્રાપ્ત થશે. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય આ સ્થાનની ઉપર થયું હતું. આચાર્ય શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી સાક્ષાત અગ્નિદેવનો અવતાર હતા અને ધરાતલની ઉપર પુષ્ટિ માર્ગને પ્રવર્તન કરવાને અર્થે જ આપશ્રીનું પ્રાગટ્ય થયું હતું. માટે બધા જ ભક્તો ચંપારણ્ય જજો અને ત્યાં મહાપ્રભુજીની બેઠક જે છે તેના દર્શન અવશ્ય કરજો અને એક રાત્રિ ત્યાં નિવાસ કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.